ધમધોકતા તાપમાં જંબુસરની અનિયમિત બસો લોકો માટે માથાના દુખાવા સમાન. જંબુસર એસટી ડેપોની બસોની અનિયમિત રૂટની ફાળવણી છે, જ્યારે આકરી ગરમીમાં મુસાફરો હેરાન પરેશાન થયા છે. જંબુસર એસટી ડેપો ખાતે થોડા મહિના અગાઉ રાજ્ય સરકાર દ્વારા કુલ નવી 14 બસોની ફાળવણી કરવામાં આવી હતી. સાંસદ સભ્ય તેમજ ધારાસભ્ય દ્વારા રિબિન કાપી, નારિયેલ વધારી લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેથી મુસાફરોને એસટીની સમસ્યા દૂર થશે એવી આશા હતી, પરંતુ આશા ઠગારી નીવડી અને પરિસ્થિતિ પહેલા હતી તેવી ને તેવી જ જોવા મળી રહી છે. એસટી ડેપોના દરવાજા પાસેથી વડોદરા રૂટ ઉપર 25થી વધુ ખાનગી વાહનો દોડે છે અને વાહન ચાલકો દ્વારા ખુલ્લેઆમ બૂમો પાડીને મુસાફરોને તેમના વાહનોમાં બેસાડે છે અને તેમના ખાનગી વાહનોમાં ક્ષમતા કરતાં વધારે મુસાફરો બેસાડે છે અને એસટીના ભાડા કરતાં 10થી 15 વધુ ભાડો વસૂલે છે અને મુસાફરોને જોખમી મુસાફરી કરવા વધુ રૂપિયા ખર્ચી મજબૂર થવું પડે છે. આ બાબતે તંત્ર કેમ ચૂપ છે? આરટીઓ કચેરીવાળા કેમ કોઈ કાર્યવાહી નથી કરતા? શા માટે તેઓ મજબૂર છે? બપોરે 1:15ના ટાઈમે ઉપડતી જંબુસરથી વડોદરા બસને બંધ કરવામાં આવી, જ્યારે સાંજના 5:50 વાગે પછી 2 કલાક સુધી કીર્તિ સ્તંભથી જંબુસર કોઈ પણ બસ મૂકવામાં ન આવતા વિદ્યાર્થીઓને, નોકરિયાતોને તેમજ અન્ય મુસાફરોને ખાનગી વાહનમાં બેસવું પડે છે. શું ખાનગી વાહનોનો ફાયદો થાય તે માટે બસો મૂકવામાં આવતી નથી? આવી લોક મુસાફરોમાં ચર્ચા થઈ રહી છે. નગરના ચૂંટાયેલા આગેવાનોને તેમજ અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કેમ થતી નથી, એવા સવાલો નગરજનો ઉઠાવી રહ્યા છે.
આપણે તો કોણ આની અંદર બેઠા?
હા, તઈ બેસી બેસીને
તો ત્યાં બસ નથી. કેટલા રૂપિયા ભાડું છે આની અંદર?
આવા ખબર નહીં, હું તો બસમાં જ જઈએ એટલે.
કેટલું ભાડું છે? 40 રૂપિયા. મોવાલના 40, વડુના બસ એસટીમાં.
એસટીમાં ખ્યાલ નહીં, પણ હવે બસ છે જ નહીં કોઈ બસ.
તમારા મનની વાત Maa News લાઈવ ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.